પાટીદાર યુવતીનું સરઘસ કાઢવાનો મામલો સામે આવ્યો છે. દિલ્હી સુધી પહોંચ્યો છે આ સમગ્ર મામલો. કોંગ્રેસ નેતા, પૂર્વ ધારાસભ્ય તેમજ અમરેલી કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે પાટીદાર યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. આપશ્રીની સરકાર મારફત રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના મહિલાના સન્માન અને ઉત્કર્ષ માટે સંકલ્પ પત્રથી બહેનોને અલગ અલગ રીતે માસિક ૨૫૦૦ની સહાય તેમજ ગેસના એલપીજી સિલિન્ડરમાં સબસિડી માધ્યમથી ૩૫૦૦થી રાહત આપી છે અને વૃદ્ધ મહિલાને ૩૦૦૦નું પેન્શન, મહિલા સન્માન યોજના હેઠળ ૨૧૦૦ તેમજ મફત વીજળી આપવામાં આવી રહી છે. આમ છેલ્લા 30 વર્ષના આપની ગતિશીલ અને સંવેદનશીલ સરકાર દ્વારા અન્ય રાજ્યોમાં મહિલાઓ, બહેન દીકરીને સહાય આપી રહી છે. ગુજરાતમાં આવી યોજના અંતર્ગત કોઈ લાભ નહીં. ગુજરાત સરકારમાં ગુજરાતી કહેવત મુજબ એકને ગોળ અને એકને ખોળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની મહિલાઓ, બહેન દીકરીઓને ન્યાય શા માટે નહીં? પણ ગુજરાતની કુંવારી દીકરીના રાત્રિના સમયે વરઘોડા નીકળી શકે છે. ગુજરાતની દીકરીને જ અન્યાય પર ન્યાયની કોઈ અપેક્ષા નહીં, ત્યારે ગુજરાતની બહેન દીકરીને યોગ્ય નિષ્પક્ષ રીતે ન્યાય મળે તેવી લાગણી અને માંગણી સહ વિનંતી કરવામાં આવી હતી.